સુરત શહેરના કાપોદ્રા વિસ્તારના દીનદયાળ નગરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં ઘરેલું ઝઘડાને લઈને એક પડોશીએ સાસુ વહુ પર જીવલેણ હુમલો કર્યો હતો. આરોપીએ લાકડી અને પાઇપનો ઉપયોગ કરીને બંનેને ઢોર માર માર્યો હતો. ત્યારે ઘાયલ વહુને તાત્કાલિક સારવાર માટે સુરતની ડાયમંડ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. કાપોદ્રા પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ, દીનદયાળ નગરમાં રહેતા સાસુ વહુ વચ્ચે ઘરેલું બાબતોને લઈને ઝઘડો થયો હતો. આ ઝઘડો ઘરની અંદર ચાલી રહ્યો હતો, જેનો અવાજ બહાર સંભળાતો હતો. આ દરમિયાન પડોશમાં રહેતા એક વ્યક્તિએ ઝઘડાને લઈને નારાજગી વ્યક્ત કરી હતી અને ફરિયાદી પરિવારના ઘરે આવીને કહ્યું કે આવી રીતે કેમ બોલાચાલી કરો છો? આ વાતે શરૂ થયેલી બોલાચાલી ટૂંક સમયમાં ઉગ્ર બની અને આરોપીએ ગુસ્સામાં આવીને સાસુ અને વહુ પર લાકડી અને પાઇપ વડે હુમલો કર્યો હતો. હુમલામાં સાસુને પણ ઈજાઓ થઈ, પરંતુ વહુની હાલત બહુ જ ગંભીર હોવાથી તેને તાત્કાલિક ડાયમંડ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. સ્થાનિક લોકોએ ઘટનાની જાણ પોલીસને કરતા પોલી કાપોદ્રા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. કાપોદ્રા પોલીસે આરોપી પડોશી વિરુદ્ધ જીવલેણ હુમલો, મારામારી અને ગુનાહિત ધમકીની કલમો હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરવા માટે તજવીજ શરૂ કરી છે. પોલીસે ફરિયાદી પરિવાર અને આરોપીની પૂછપરછ પણ શરૂ કરી છે.
वो मेरा घर पे अंदर अंदर झगड़ा हुआ था, वो सब अंदर अंदर निपटा दिया। फिर वो लोग सुबह आके हम लोग सब मारने चालू कर दिया, चार पांच जन आके। मेरा नाम शत्रु शत्रु भाई, वो हमारा गली में रहते वो लोग, दिल दयाल नगर। रात में मारा, सिर में मारा, फिर पाँव में मारा, मेरे बहू को भी मार दिया, बहुत मार दिया, बाइक बाइक में मार दिया मेरा बहू को भी।
મારા ઘરવાળા હતા, મારો ઝઘડો થયો હતો, એ લોકો વહી ગયા હતા ઝઘડો કરીને. પછી મેં ને મારા સાસે જ હતા ઘરે. એ લોકો આવ્યા, એ લોકો ચાર જણ હતા, બે લેડીઝ હતા. અને એ લોકો મને કહે છે, તમે લોકો ઝઘડા કરો, આખી રાત હોવા નહીં દો, એમ કરીને બોલાચાલીમાં એ લોકોએ પાઇપ હતો ને એનાથી મને બહુ માર્યું. મારા સાસને પણ માર્યું છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જે જણાવ્યું કે આ ઘટના ઘરેલું ઝઘડાને લઈને શરૂ થઈ અને પડોશીના હસ્તક્ષેપથી હિંસક બની. અમે આરોપીની ધરપકડ માટે તપાસ શરૂ કરી છે અને ઘાયલ વહુની હાલત પર નજર રાખી રહ્યા છીએ. આ મામલે તમામ પાસાઓની ઝીણવટભરી તપાસ કરવામાં આવશે અને ન્યાય પ્રક્રિયા ઝડપથી આગળ વધારવામાં આવશે. હવે ડાયમંડ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલી વહુની સ્થિતિ અને પોલીસ તપાસના પરિણામો પર સૌની નજર રહેશે.